ગોધરા શહેરના ભુરાવાવ વિસ્તારમાં ફિલ્મ એક્ટર મમતા સોનીએ ટીવીના શોરૂમનું ઉદ્ઘાટન કર્યું. ફિલ્મ એક્ટર મમતા સોની જ્યારે ટીવીના શોરૂમનું ઉદ્ઘાટન કરવા માટે પહોંચ્યા હોય એટલે એમની એક ઝલક જોવા માટે મોટી સંખ્યામાં લોકોની ભીડ અહીં જોવા મળી. ગોધરા અમદાવાદ હાઈવે પર ભુરાવાવ ચોકડી આવેલી છે અને ત્યાં જ અ, શ્યામ ઇલેક્ટ્રોનિક્સ નામે આ દુકાનની શરૂઆત કરવામાં આવી છે. વિક્રમભાઈ દ્વારા આ દુકાન શરૂ કરવામાં આવી છે. આ દુકાનની ખાસિયત એ છે કે વિક્રમભાઈ દ્વારા શરૂ કરવામાં આવેલ શ્યામ ઇલેક્ટ્રોનિક્સ નામની આ દુકાનમાં ચોવીસ ઇંચથી લઈને સો ઇંચ સુધીના ટીવી તમને મળી રહેશે અને જે તેમનું કહેવું છે કે આખા Gujarat માં કોઈની પાસે ન મળી રહે. સાથે જ તેમની પાસે ટફન ગ્લાસ ટીવી છે. આ ટીવી એ પ્રકારના છે કે જેના પર બસોથી ચારસો કિલોનો માણસ પણ જો ઊભો રહી જાય તો પણ આ ટીવીને કંઈ જ નથી થતું. આ માહિતી આપી છે શ્યામ ઇલેક્ટ્રોનિક્સના માલિક વિક્રમભાઈએ.
આમાં ખાસમાં કાંઈ નથી. આપણી પાસે મેન તો ચોવીસ થી લઈ અને સો ઇંચ લગનની સાઈઝ અવેલેબલ છે કે જે તે Gujarat માં કોઈ પાસે નથી. બીજું આપણી ખાસિયત એ છે કે આપણી પાસે બત્રીસ થી લઈ અને પાસઠ સુધીના ટફન ગ્લાસ ટીવી છે. તે ટફન ગ્લાસ ટીવી એટલા સ્ટ્રોંગ છે કે બસો ચારસો કિલોનો વ્યક્તિ માથે ઊભો રહી જાય ને તો ગ્લાસ તૂટતો નથી. અને webOS T V, Android T V, smart T V, Google T V, બધા ટીવી આપણે ત્યાં મળી જશે અને માર્કેટ પ્રાઇસ કરતા પચાસ ટકા કિંમતની અંદર. અને એમાં ગેરંટી વોરંટી કેવી? તો કે પીસ ટુ પીસ, કોઈ સર્વિસ નહીં, આમ તેમ કોઈ વસ્તુ નહીં, પીસ ટુ પીસ. ભાઈ લઈને આવે એટલે નવું પીસ આપી દેવાનું.
કોઈ પણ ફોલ્ટ થાય, પીસ ટુ પીસ.
કોઈ પણ ફોલ્ટ હોય એટલે પીસ ટુ પીસ છે.
આમાં પ્રાઇસમાં કઈ રીતે?
પ્રાઇસની અંદર કે માર્કેટ પ્રાઇસની અંદર કોઈ પણ કિંમત હોય, દસ હજારની જે પ્રોડક્ટ મળતી હોય તો મારે ત્યાં છ હજારની પ્રોડક્ટ મળશે. મારે ત્યાં બત્રીસ ઇંચનું ટીવી સ્ટાર્ટિંગ પ્રાઇસ સાડા છ હજારથી મળી જશે, તે પણ સ્માર્ટ.
ગોધરા શહેરના ભુરાવાવ વિસ્તારમાં શ્યામ ઇલેક્ટ્રોનિક્સના ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાતી ફિલ્મી એક્ટર્સ મમતા સોની ખાસ ઉપસ્થિત રહ્યા છે. મમતાબેન આપણી સાથે ઉપસ્થિત છે, તેઓની સાથે સીધી વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. મમતાબેન, સૌથી પહેલા સ્પાર્ક ટુડે ન્યૂઝમાં સ્વાગત છે. શું કહેશો, આપ ઉદ્ઘાટન પ્રસંગે પહોંચ્યા છે, ખાસ કરીને શું ખાસ છે આમાં?
ઓકે, સૌથી પહેલાં તો thank you and બધાને નમસ્કાર. અ, મિત્રો, શ્યામ ઇલેક્ટ્રોનિક્સ એક એવું યુનિક શોરૂમ છે જ્યાં એલસીડી, એલઈડી અને ટીવીની બધી રેન્જીસ મળે છે. લાઈક સાઇઝ, જે કંઈ તમારી રિક્વાયરમેન્ટ હોય એ હિસાબથી સાઇઝ હોય છે. અને એવું યુનિક ફોર્મ્યુલા એમની પાસે છે કે દોઢસો બસો કિલો સુધી ના માણસ એના ઉપર ઊભી ઊભા થઈ જાય, એટલું વેટ મૂકી દે તો બી એ ગ્લાસ તૂટે નહીં. તો એટલી સરસ મજાની એલસીડી, એલઈડી ટીવીઝ અહીંયા મળે છે એન્ડ બધી રેન્જમાં છે. પ્રાઇસ વાઇઝ બી બહુ સરસ છે અને એમની સર્વિસ પણ બહુ સારી છે. લાઈક સૌથી પહેલાં એમનું સુરતમાં એક બ્રાન્ચ હતી, એના પછી ભાવનગર, બીજા બી એરિયામાં, અને આજે અમે લોકો આવ્યા છે અહીંયા ગોધરામાં એમની બ્રાન્ચ ઓપન થઈ છે. સો સરસ મજાનું આ શોરૂમ છે.
મમતાબેન, તમે ગોધરા પધાર્યા છો, ગોધરાવાસીઓને શું સંદેશ રહેશે આપનો?
અ, હા જી, અત્યારનો આ ટાઈમ છે એક ડિજિટલ ટાઈમ થઈ ગયો છે કે બધા લોકો સોશિયલ Media થી અને ડિજિટલ પ્લેટફોર્મ ઉપર બહુ એક્ટિવ રહે છે, તો એની સાથે સાથે તમારું હેલ્થનું પણ ધ્યાન રાખો, એ જ મારા તરફથી એક સરસ મજાની એડવાઇસ રહેશે.
ગુજરાતીઓને મમતા સોની હવે કયા મૂવીમાં જોવા મળશે? આવનારી કોઈ મૂવી?
હા જી, હાલમાં જ મારી ફિલ્મનું શૂટિંગ ચાલી રહ્યું છે આણંદમાં, શાતિર. તો સરસ મજાની આ ફિલ્મ છે જે ટૂંક જ સમયમાં રિલીઝ પણ થશે.
શું છે ખાસ એમાં મૂવીમાં ખાસ?
અ, હું કાનૂનથી જોડાયેલી એક રોલ પ્લે કરી રહી છું, વકીલનો રોલ છે. એન્ડ ફિલ્મ શાતિર જે ટાઇટલ છે તો એમાં ક્રાઇમ અને ક્રિમિનલ બહુ જ શાતિર રીતે થઈ રહ્યું છે. ક્રિમિનલ બી બહુ શાતિર છે, બટ એ લોકો ભૂલી જાય છે કે કાનૂનના હાથ બહુ લાંબા હોય છે. સો હું કાનૂનથી જોડાયેલી અ, એમાં એક રોલ ભજવી રહી છું.
મમતાબેન, ખાસ કરીને જો વાત કરીએ તો મોબાઈલનો ઉપયોગ દિવસે અને દિવસે વધી રહ્યો છે અને એ મોબાઈલનો ઉપયોગ નાના બાળકો ઉપર ખૂબ જ જીવલેણ સાબિત થઈ રહ્યો છે, એમના બ્રેન ઉપર અસર પડતી હોય છે. શું ખાસ કરીને વાલીઓ અને વાલીઓને શું સંદેશ રહેશે આમાં?
હા, એકચ્યુઅલી અત્યારના પેરેન્ટ્સ માટે પણ એક ટાર્ગેટ થઈ ગયું છે કે કેવી રીતે પોતાના અ, દીકરા દીકરીઓને મોબાઈલથી દૂર રાખીએ. તો આ એક બહુ સિરિયસ મેટર છે જે બધા પોતપોતાની રીતે એની જવાબદારી સમજે કે અને એક ટાઈમ ડિસાઈડ કરી લે કે ભાઈ, આટલા ટાઈમ સુધી તને આપીશું, કાં તો વીકમાં એકવાર, કાં તો દિવસમાં ખાલી અડધો કલાક માટે, તો જ નાના છોકરાઓ અ, મતલબ સુધરી શકશે જેટલું મોબાઈલની એમને એડિક્શન થઈ રહ્યું છે. સો બધા પેરેન્ટ્સને બહુ એમાં જવાબદારી સમજવાની જરૂર છે.
તો હતા ગુજરાતી ફિલ્મ એક્ટર્સ મમતા સોની. તેઓ ગોધરા પધાર્યા છે, શ્યામ ઇલેક્ટ્રોનિક્સના શોરૂમના ઉદ્ઘાટન પ્રસંગે ગોધરા પધાર્યા છે. Aamir Bhagat, Spark Today News, Godhra.